નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મુંબઈ ખાતે ભારતીય સંસ્કૃતિ કે પુરોધા બે પોઈન્ટ ઝીરોનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. મોહમાયા મુંબઈ નગરીના બોરીવલી પશ્ચિમ ઉપનગર ખાતે આવેલા કોરા કેન્દ્રમાં ગચ્છાધિપતિ આચાર્ય યશોવર્મા સુરીશ્વરજી મહારાજ, ભાગ્ય યશ, તીર્થ યશ સહિતના પચાસથી વધુ સાધુ ભગવંતો તથા સોથી વધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ત્રિદિવસીય વૃષભાયન બે પોઈન્ટ ઝીરોનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. વડોદરાથી આ કાર્યક્રમમાં વિશેષ આમંત્રણથી ઉપસ્થિત રહ્યા છે તેવા યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણીએ મુંબઈથી જણાવ્યું છે કે આજે પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, રાજા ઋષભ અને એમના પત્ની સુમંગલા દેવી અને સો પુત્ર તથા બ્રાહ્મી અને સુંદરી બે દીકરીઓનો સુંદર સંવાદથી લોકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. દરમિયાનમાં આજે એક હજાર એકસો અગિયાર જૈન ગ્રંથો તથા હસ્તપ્રતોનું આચાર્ય યશોવર્મા સુરીશ્વરજી તથા ભાગ્ય યશ સુરી મહારાજ સાહેબે શ્લોક બોલીને એકસાથે વિમોચન કરાવ્યું હતું. જાણીતા જૈન શાસ્ત્રીય વિધિકાર અતુલ શાહે જણાવ્યું કે જ્યાં સુધી શ્રુત જ્ઞાનનો એક શ્લોક આ ધરતીના પટ્ટ પર હશે ત્યાં સુધી કળિયુગ પ્રવેશી શકશે નહીં. વધુમાં આખા કાર્યક્રમના સંયોજક સેજલબેન શાહે જણાવ્યું હતું કે આજે છ યુનિવર્સિટી સાથે જૈન ચેર માટે એમઓયુ કરવામાં આવ્યા છે. આ કાર્યક્રમના જુદા જુદા સેમિનાર વિશે માહિતી આપતા મહારાષ્ટ્ર સરકારના ચંદ્રકાંત પાટીલ દાદાના સચિવ સુનિલભાઈ લોઢાએ જણાવ્યું હતું કે વડોદરા પાસે આવેલી સુમનદીપ વિદ્યાપીઠના ડોક્ટર આશીષ શાહે સ્વાસ્થ્ય માટે જૈન ઉપવાસ અને ધ્યાન પ્રથાઓનો અધ્યયન વિષય ઉપર પોતાનું વક્તવ્ય આપ્યું હતું તથા કુલ વીસ લોકોએ જુદા જુદા વિષયો પર પોતાના વક્તવ્યો રજૂ કર્યા હતા. દરમિયાનમાં યુનિવર્સિટીના પૂર્વ સેનેટ સભ્ય અને જાણીતા જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું કે આવતા વર્ષે ગચ્છાધિપતિ આચાર્ય યશોવર્મા સુરીશ્વરજી મહારાજ વડોદરામાં ચાતુર્માસ માટે પધારે ત્યારે યુનિવર્સિટી એમનો કોર્સ ચલાવશે અને ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓને સર્ટિફિકેટ આપવામાં આવશે. દરમિયાનમાં મહારાષ્ટ્ર સરકારના શિક્ષણ મંત્રી ચંદ્રકાંત પાટીલ પણ પધાર્યા અને દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરી તથા પુસ્તકનું વિમોચન કર્યું હતું અને ત્યારબાદ પ્રસંગોચિત ઉદ્બોધન કર્યું હતું. ગુજરાતના ડેપ્યુટી મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ વર્ચ્યુઅલ સંબોધન કર્યું હતું એમ જૈન અગ્રણી દીપક શાહે જણાવ્યું હતું.
ઋષભાયન એટલે ઋષભ તરફ જવું, આયન એટલે જવું. એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું એનું નામ આયન છે. અહીંયા તમે બરોડાથી આવ્યા, કોઈ અમદાવાદથી આવે, કોઈ દિલ્હી કે ચેન્નાઈથી આવે, દ્રવ્યથી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું કહેવાય, પણ ભાવથી એ વિભાવ દશામાંથી સ્વભાવ દશામાં જવું એ ઋષભદેવ ભગવાનનો આપણને એક જબરદસ્ત મેસેજ છે. અને ઋષભદેવ ભગવાને મેં જેમ કહ્યું કે એમણે ગ્રહસ્થ જીવન દરમિયાન આપણને જીવન જીવવાની કળા શીખવાડી.
બોતેર આ કળાઓ, ચોસઠ કળાઓ બહેનોની, ભાઈઓની બોતેર કળાઓ, કૌશલ્ય કળાઓ વગેરે, પણ સો શિલ્પો પણ આપ્યા. અને દીક્ષા લીધા પછી રાજા ઋષભે બોતેર ચોસઠ કળાને સો શિલ્પો આપ્યા, પણ તીર્થંકર ઋષભે આપણને જીવન જીતવાની કળા શીખવાડી. પહેલા જીવન જીવવાની કળા શીખવાડી અને પછી જીવન જીતવાની કળા શીખવાડી. એક લાખ યોજ વર પૂર્વ વર્ષ સુધી, એક પૂર્વ એટલે સિત્તેર હજાર પાંચસો સાઠ અવજ, એને ગુણ્યા એક લાખ, એટલા વર્ષ સુધી એમણે ચારિત્ર ગ્રહણ કરીને રોજ બે પ્રહર સવારે અને બે પ્રહર સાંજે એમણે પોતાના આપણા જીવનને ઘડતર કરવા માટે, એનું ચણતર કરવા માટે આપણને અદ્ભુત એક સુંદર મજાની પ્રેરણાઓ આપી. એટલું જ નહીં, એક જેમ સાડા બાર વર્ષ સુધી વીર પ્રભુ કેટલી નિદ્રા ગ્રહણ કરી, તો કે અડતાલીસ મિનિટ, એક વર્ષની ચાર મિનિટ, એટલે રોજની એક સેકન્ડ પણ નહીં, વર્ષની બસો ચાલીસ સેકન્ડ થાય. તો ઋષભદેવ ભગવાને એક હજાર વર્ષમાં આપણા જીવનના કલ્યાણ માટે એક જગદંબાનું માં જેવું કામ કર્યું. કેમ? તો કે એક હજાર વર્ષમાં માત્ર ચોવીસ કલાકની નિદ્રા લીધી, એટલે એક વર્ષમાં eighty six point four second થાય. માત્ર છ્યાસી પોઈન્ટ ચાર સેકન્ડ નિદ્રા લઈને એમણે સ્વ અને પર કલ્યાણ કરવાનો જે ભેખ ધર્યો, એમાંથી આપણને આપણે ટેન કમાન્ડમેન્ટ્સ એમણે આપ્યા છે. There are three messages, six are sermons, but one is an order. ત્રણ સંદેશ આપ્યા, છ ઉપદેશ આપ્યા અને એક આદેશ આપ્યો. What are those three messages? તો કે આચારમાં અહિંસા પાલનની વાત કરી, વિચારમાં સ્યાદવાદની વાત કરી અને જીવનમાં કર્મવાદને અપનાવવાની વાત કરી. એમણે છ ઉપદેશ આપ્યા કે તમે વ્યવહાર માર્ગમાં ચુસ્ત બનજો, માતા પિતાના કટ્ટર ભક્ત બનજો. એટલું જ નહીં, build your house on volcanoes, એટલે કે સળગતા જ્વાળામુખી પર તમારો ખાટલો માંડીને એવા તમે જાગૃત રહેજો, કેમ કે ત્રણ દુશ્મનો તમારી પાછળ પડ્યા છે. કાં તો રોગ આવશે, રોગ નહીં આવે તો ઘડપણ આવશે, અને આ બે નહીં આવે તો મૃત્યુ અવશ્યમેવ આવશે. એટલે એમણે કહ્યું કે build your house on volcanoes, તમે સળગતા જ્વાળામુખી પર સતત જાગૃત રહીને, અને વીકલિંગ is an evil, તમે નબળા મનના નહીં થતા, સુખમાં લીન નહીં થતા અને દુઃખમાં દીન નહીં થતા. પણ એક અદ્ભુત આદેશ આપ્યો, કદાચ આમાંથી એકય ન પડાય તો એક આદેશ પ્રભુએ આપ્યો છે, એન્ડ that order is કે તમે હૈયાના સરળ બનજો. સરળતા એ જગતનો સર્વોત્કૃષ્ટ શ્રેષ્ઠ, સૌથી પ્રથમ ભગવાને જો આપણને આ આજ્ઞા કરી હોય તો આ પરમોત્કૃષ્ટ આજ્ઞા છે પ્રભુની. અને આ અવસર્પિણીના આપણા સૌથી વધારે ઉપકારી. ઇવન એક વખત એવું બન્યું કે શંકર ભગવાનને પાર્વતીએ પૂછ્યું કે આ સામેનો પર્વત એ કયો પર્વત છે? તો કે આ સૃષ્ટિમાં, આ અવસર્પિણીમાં જૈનોના પ્રથમ તીર્થંકર આદિશ્વર ભગવાન અહીંયા નિર્વાણ પદને પામ્યા છે અને એમનું નામ માત્ર એટલું મંગળકારી છે કે એમનું નામ લેવા આ બ્રહ્મપુરાણ, ગરુડ પુરાણ, એમના બધા વેદોની અંદર આ વાત લખેલી છે કે એમનું નામ લેવા માત્રથી, ઋષભનું નામ લેવા માત્રથી કરોડ કરોડ ભવના પાપ ખપી જાય છે. એમનું વંદન, પૂજન, અર્ચન. આપણે જો આજે આ ઋષભદેવ ભગવાને કળા ન શીખવાડી હોત તો જંગલ રાજમાં જીવતા હોત. એક એક બિલ્ડિંગ વાઇઝ નહીં, એક એક વ્યક્તિ વાઇઝ એક એક પોલીસ રાખવાની આપણને આવશ્યકતા હોય. આજે લોકો શાંતિથી, સુખ શાંતિથી જીવી રહ્યા છે, એનું મૂળ કારણ આ ઋષભદેવ ભગવાને આપેલી આપણને પરંપરા છે. આપણે આજે પ્રભુને પ્રાર્થના કરીએ કે આ ઋષભાયનમાં આજે તો ચૌદસોની ગ્રંથોનું લોકાર્પણ છે. સકળ સંઘની અંદર વિમોચન શબ્દ તો વાવણો છે, પણ સંઘને અર્પણ કરી રહ્યા છે કે આ જબરજસ્ત જ્ઞાન જે ઋષભદેવ ભગવાનના જીવન પર આધારિત લગભગ ચૌદસો જેટલા ગ્રંથો, એમાં સાતસો તો હસ્તલિખિત પ્રતો છે, જે ભગવાને આપણને જ્ઞાન આપ્યું છે તે અદ્ભુત છે. પ્રભુને પ્રાર્થના કરીએ કે અમારું અત્યારનું વર્તમાન જીવન એ તમારો ભૂતકાળ હતો, પણ આપના પૂજન, વંદન, અર્ચન દ્વારા કંઈક એવું કરીએ કે જેથી કરીને ભવિષ્યમાં તમારો વર્તમાન એ અમારો ભવિષ્યકાળ થઈ જાય, અમે પણ તમારી સાથે જ બિરાજમાન રહીએ એ જ અભ્યર્થના, મનોકામના.
દર્શક મિત્રો, ગઈકાલે ગુજરાતના મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસે આની શરૂઆત કરી. આજે પિયુષ ગોયલ આવવાના છે. આપણા બીજા એક વક્તા જે છે ગિરીશભાઈ, ગિરીશભાઈ સમ જે એનિમલ વેલફેર બોર્ડ છે અને સમસ્ત મહાજન છે એના મુખિયા છે. ગિરીશભાઈ, આપના મતે આ ઋષભાયન એ વર્તમાન સમયમાં કેટલું સુસંગત છે એ જરા દર્શક મિત્રો જણાવો.
ઋષભદેવ પ્રભુએ રાજા ઋષભ તરીકે જે ચોસઠ કળા સ્ત્રીઓ માટે, બોતેર કળા પુરુષો માટે અને સો શિલ્પ. આ સો શિલ્પ શું છે? Skill development. આજે આપણને બધાને એમ જ છે કે આ વિશ્વમાં જે કંઈ નવી પ્રગતિ થાય છે એ સિલિકોન વેલીથી થાય છે, પણ હું એમ કહીશ કે આ વિશ્વને, આખા વિશ્વને મંગળરૂપ જે કંઈ પ્રવૃત્તિ થાય છે એ તમામ રાજા ઋષભે પ્રરૂપેલી પ્રવૃત્તિ છે. માટે વિશ્વના આઠસો કરોડ પ્રજાને મારો આ આદેશ, સંદેશ એવા ધર્માદેશ આ ઋષભયન બેના માધ્યમથી છે કે જીવન એવી રીતે જીવીએ કે કોઈને તકલીફ ન પડે, કોઈની હત્યા ન થાય અને પોતાનું જીવન રાજા ઋષભની જે પરંપરાઓ છે, વ્યવસ્થાઓ છે, એ વ્યવસ્થાઓને જો અપનાવશું તો ન ધરતીને નુકસાન થશે, ન પર્યાવરણને નુકસાન થશે, ન જીવસૃષ્ટિને નુકસાન થશે અને આપણું જીવન પણ આપણે રાજા ઋષભમાંથી ઋષભદેવ ભગવાન સુધીની જે મંગળ યાત્રા છે, આ મંગળ યાત્રા તરફ આપણે બધા આગળ વધીએ. ધન્યવાદ.
બોલો જીન શાસન દેવ કી જય.
Bureau report, Nation Plus News. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.